નમસ્કાર મિત્રો, જય માતાજી. હું Tarak Thakor. આજે આપણે વાત કરવાના છીએ એક ખૂબ જ અગત્યના વિષય ઉપર કે કેમ બનાસ ડેરીના અંદર જે અત્યારે હાલ 16 ડાયરેક્ટરોની મતદાર નિમણૂક થશે, તો 16માંથી 16એ 16 ઓબીસી ખરા, પણ એમાં સૌથી વધારે વસ્તી ધરાવતા ઠાકોર સમાજનો કોઈ ડાયરેક્ટર નહીં અને બીજા નાના મોટા સમાજો કે જે પણ દૂધ ભરાવે છે એમનો પણ કોઈ ડાયરેક્ટર નહીં. કેમ બનાસ ડેરી હોય, દૂધસાગર ડેરી હોય, સાબર ડેરી હોય કે બીજી કોઈ પણ સહકારી ક્ષેત્ર હોય, તો એના અંદર અમુક ચોક્કસ લોકો, અમુક ચોક્કસ લોકોને જ ત્યાં આગળ નોકરી મળે છે અને બીજા કોઈ પણ પ્રકારના લોકોને ત્યાં આગળ નોકરી મળતી નથી. અને કેમ જે આપણે કહીએ છીએ કે સહકાર સે સમૃદ્ધિ, આવી સરકારની ટેગલાઇન છે, એના પછી સબકા સાથ સબકા વિકાસની ટેગલાઇન છે, પણ સહકારી ક્ષેત્રમાં અને ડેરી ક્ષેત્રમાં આ વસ્તુ ખાસ કરીને બંધ નથી બેસતી. અમુક લોકોને જ ફાયદો થાય છે અને મોટા ભાગો લોકો ત્યાં આગળ ખાલી નામ પૂરતા જ એમને પ્રતિનિધિત્વ મળે છે કે નામ પૂરતી જ નોકરી મળે છે. આ વિષય ઉપર આપણે તથ્યોના આધારે, સત્યના આધારે, અનુભવોના આધારે, આંકડાકીય માહિતીના આધારે વાત કરીશું અને તમે પોતે જે તમારા અનુભવ હોય કે તમે આ વિષય ઉપર શું વિચારો છો એ વસ્તુ તમે કોમેન્ટના અંદર જણાવો કે જેથી આપણે આ મુદ્દાને લોકો સુધી પહોંચાડી શકીએ અને જાગૃતતા લાવી શકીએ. હવે આ મુદ્દા વિશે કેમ ચર્ચા કરવી પડી? તો અત્યારે હાલ તમને બધાને ખબર છે કે ભાઈ બનાસ ડેરી કે જે એશિયાની સૌથી મોટી ડેરી કહેવામાં આવે છે, ત્યાં આગળ અત્યારે ચૂંટણી થઈ રહી છે અને 16 ડાયરેક્ટરની નિમણૂક થશે, પછી ચેરમેન ચૂંટાશે. હવે આ જે 16 ડાયરેક્ટર છે એમાંથી 15 બિનહરીફ થઈ ગયા અને આ 15એ 15 ઓબીસીના છે, પણ એમાંથી એકય બનાસકાંઠામાં ઓબીસી સમાજની સૌથી વધારે સંખ્યા, પણ આ ઓબીસીમાં સૌથી વધારે સંખ્યા કોઈ હોય તો એ ઠાકોર સમાજની, પણ એ 15 બિનહરીફમાં ઠાકોર કોઈ જ નથી, ના બીજી કોઈ નાની મોટી જ્ઞાતિઓ કે જે દૂધ ભરાવતી હોય, કોઈ જ નહીં. ડેરીએ એક ઠાકોરને મેન્ડેટ આપ્યો અહીંયા આગળ ચૂંટણી માટે, ડિરેક્ટર માટે, ત્યાં આગળ બિનહરીફ ના થઈ, ત્યાં આગળ કોઈ પણ પ્રકારનું બિનહરીફ ના થઈ, ત્યાં આગળ બીજા 3-4 લોકોએ ફોર્મ ભર્યા અને ત્યાં આગળ ત્રીજી તારીખે ચૂંટણી થશે. મારો સૌથી પહેલાં તો પ્રશ્ન એ છે કે જો આપણા ડેરી ક્ષેત્રના અંદર જે મૂળભૂત આધાર કહેવાય, જે એનો મૂળભૂત આધાર કે એક વ્યક્તિનો એક વોટ, કે જે પણ વ્યક્તિઓ દૂધ ભરાવતા હોય એ દરેક વ્યક્તિ એ જે તમારી ડેરી હોય એનો માલિક ગણાય. ગમે તેટલો કોઈ કરોડોપતિ હોય કે કોઈ ગરીબ ખેડૂત હોય, દરેકના વોટની વેલ્યુ એક જ હોય. મારો એક જ પ્રશ્ન છે કે આજે અત્યારે હાલ બનાસ ડેરી હોય તો એના અંદર જે અત્યારે હાલ આટલું મોટું નામ થયું કે જે આગળ જે દૂધનું ઉત્પાદન થાય છે, જે બીજા એના અંદરથી વસ્તુઓ બને છે, આખા ભારતમાં અને વિદેશમાં જતી હશે, તો આના માટે ખાલી અને ખાલી અમુક ચોક્કસ જ્ઞાતિ કે અમુક ચોક્કસ વિસ્તારો દૂધ ભરાવે તો એવું છે ને?
આખા બનાસકાંઠાના અને દરેક જ્ઞાતિના લોકો દૂધ ભરાવે છે, તો દરેકને પ્રતિનિધિત્વ કેમ નથી મળતું અને ખાલી અમુક લોકોને જ પ્રતિનિધિત્વ દરેક જગ્યાએ મળે છે? પછી એ ડાયરેક્ટર હોય કે પછી એ જેટલી પણ નોકરીઓ હોય એના અંદર હોય, બરોબર કે નહીં? તો મારો પ્રશ્ન એ છે કે આજે 15 જગ્યાએ બિનહરીફ થઈ, તો એ જગ્યાના અંદર ઠાકોર સમાજના લોકો ફોર્મ ભરી શકતા હતા, ઠાકોર સમાજના લોકો ચૂંટણી લડી શકતા હતા, પણ એમને ફોર્મ ના ભર્યું, ચૂંટણી ના થઈ અને બિનહરીફ સમરસ થઈ ગયું, બરોબર? તો અહીંયા આગળ જ્યારે ઠાકોર સમાજના કોઈ વ્યક્તિને મેન્ડેટ આપવાની વાત થઈ તો ત્યાં આગળ કેમ બિનહરીફ ના થઈ શક્યું? અને ત્યાં આગળ જેમ અહીંયા 15 જગ્યા ઉપર કોઈ વ્યક્તિએ ફોર્મ ના ભર્યું, કોઈ વ્યક્તિએ ત્યાં આગળ ચૂંટણી ના લડી અને બધા બિનહરીફ થઈ ગયા, તો જ્યાં ઠાકોર સમાજના એક વ્યક્તિને આપ્યું હતું મેન્ડેટ, ત્યાં આગળ જ કેમ બીજા લોકોએ ફોર્મ ભર્યું અને ત્યાં આગળ જ કેમ ચૂંટણી થવાની ત્રીજી તારીખે અને ત્યાં આગળ કેમ બિનહરીફ ના થઈ? આ કેવું ન્યાય અને આ કેવું તમારી સમરસતા અને આ કેવી એકતા કે 15 જગ્યાએ બિનહરીફ થઈ શકે, ત્યાં કોઈ ઠાકોર કે બીજી કોઈ જ્ઞાતિ ફોર્મ નથી ભરતી, પણ જ્યાં ઠાકોરને મેન્ડેટ આપ્યું છે ત્યાં બધા ફોર્મે ભરે છે અને ચૂંટણી થશે. વિચારવા જેવી વસ્તુ છે. બીજી મારો હવે જે લોકો જ્યારે મેં ઓબીસી અનામત વર્ગીકરણના મુદ્દાની શરૂઆત કરી તો મારો મૂળભૂત ઉદ્દેશ શું હતો કે ભાઈ ઓબીસીમાં બધી જ્ઞાતિઓ સરખી નથી હોતી, ઓબીસીના નામ ઉપર અમુક ચોક્કસ જ્ઞાતિઓ જો બધો લાભ લઈ જશે અનામતનો શિક્ષા રોજગારમાં, તો ખરેખર વિકાસથી વંચિત જ્ઞાતિઓને લાભ જ નહીં મળે. તો મારો ઉદ્દેશ સમગ્ર લક્ષ્ય વિકાસનો અને ઓબીસીની જે કહેવાય ને સૌથી વિકાસથી વંચિત સમાજોનો લાભ મળે એનો હતો, કોઈ જ્ઞાતિનો વિરોધ કરવાનો નહોતો. અને આ વસ્તુ હું ખુલ્લી દિલથી કહી શકું છું, કારણ કે ના મારા એવા વિચાર છે, ના સંસ્કાર છે, ના કે સંસ્કૃતિ છે કે હું કોઈનો વિરોધ કરું. હું ખાલી જેને નથી મળ્યું એને અપાવવા માટે આ મુદ્દાની શરૂઆત કરી છે. તો ઘણા લોકો મને એમ કે કે ભાઈ આ તો સમાજમાં વર્ગ વિગ્રહની વાત કરે છે, ઓબીસી એકતા તોડવાની વાત કરે છે, ઓબીસીમાં ભાગલા પાડી દેશે અને આ બધી વાતો. તો આ બધા લોકોને હું એમ કહેવા માગું છું કે તમે જે ઓબીસી એકતાની વાતો કરો છો અને બનાસ ડેરીના અંદર 16 સીટો ઓબીસીના, 16એ 16 સીટો ઓબીસીના અંદર કદાચ જશે, 15 તો જતી રહી, તો આના અંદર કેમ ઓબીસીની અમુક જ્ઞાતિના લોકો ચૂંટાઈ ગયા, બિનહરીફ થઈ ગયા અને જે સૌથી સૌથી વધારે જે ઓબીસીની સંખ્યા ધરાવતા ઠાકોર સમાજનો કોઈ વ્યક્તિ બિનહરીફ ના થયું અને બીજી કોઈ નાની મોટી એ તમે એમ કહી શકો કે નાની મોટી કોઈ જ્ઞાતિ હતી તો એનો કોઈ વ્યક્તિ ત્યાં આગળ બિનહરીફ ના થયો કે કેમ ના ચૂંટાયો? ઓબીસીના નામ ઉપર કેમ અમુક જ્ઞાતિના લોકોને જ બધી સીટો મળી? કોઈ જવાબ છે તમારા જોડે? ખાલી ઓબીસી એકતાની વાતો કરવી છે. ખરેખર ઓબીસી એકતાનો મતલબ થાય કે ઓબીસીમાં આવતી દરેક જ્ઞાતિનો વિકાસ થાય, દરેક જ્ઞાતિના શિક્ષા, રોજગાર અને સહકાર ક્ષેત્રમાં પ્રતિનિધિત્વ મળે, અને એટલા માટે હું વર્ગીકરણની વાતો કરું છું, બરોબર? તો હવે આ મુદ્દાને આપણે સમજીએ તો ઉદાહરણ તરીકે જેમ અત્યારે હાલ આ જે ડેરી ક્ષેત્ર છે, બનાસકાંઠાની વાત કરો કે દૂધસાગર ડેરી કે સાબર ડેરી કે જે બી ડેરી, તો આના અંદર જે તે સમય અમુક ચોક્કસ જ્ઞાતિના, તમે એ વખતના કહી શકાય કે બહુ જાગૃત લોકો, બહુ મહેનતુ લોકો, બહુ વિઝનરી લોકો કે જે બહુ આગળનું વિચારતા હતા, એ લોકોએ મહેનત કરી, એ લોકોએ ડેરીની સ્થાપના કરી અને એના માટે આજની તારીખમાં એમના માન સન્માન મળે છે અને મળવું જ જોઈએ. અને હું દિલથી એમનું વંદન કરું છું કે એમણે ખૂબ સરસ કામ કર્યું. પણ મારો પ્રશ્ન એ છે કે કારણ કે અમુક એક ચોક્કસ જ્ઞાતિના એક ચોક્કસ વ્યક્તિએ ડેરીની કે કોઈ માળખાની સ્થાપના કરી સહકારી ક્ષેત્રની, તો એનો મતલબ એ એમનું ના થઈ જાય. સહકારી ક્ષેત્રનો મતલબ એ થાય કે એ જેટલા પણ લોકો એના સાથે જોડાયેલા હોય એ દરેકનો એના અંદર ભાગ હોય, દરેકની એના અંદર માલિકી હોય. જેમ કે ભારત દેશ હતો, એને આઝાદ કરાવવામાં બાબા સાહેબ આંબેડકર હતા, પછી આપણા મહાત્મા ગાંધી હતા, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, એ બધાએ ભાગ ભજવ્યો હતો. તો એનો મતલબ એ થોડી થાય કે એમને આઝાદી અપાઈ એટલે એમના જે વંશજો આવશે એ જ રાજ કરશે, એ જ મુખ્યમંત્રી પ્રધાનમંત્રી બનશે, એ જ ભારતના અંદર બધું એમને જ મળી જશે. ના, એમની આઝાદી અપાય એટલા માટે એમના માન સન્માન પ્યાર બધું જ મળે છે. પણ એનો મતલબ એ નથી કે એમના વડવાઓ કે એ જે જ્ઞાતિના હતા એ એમના વંશજો કે એ જે જ્ઞાતિના હતા એ જ લોકોનું રાજ ચાલશે, એવું ના હોય. બરોબર કે નહીં? તો આ વસ્તુ આપણે સમજવા જેવી છે. ઉદાહરણ તરીકે સહકારી ક્ષેત્ર આજની તારીખના અંદર બનાસ ડેરી હોય, દૂધસાગર ડેરી કે સાબર ડેરી કે બીજી કોઈ પણ ડેરી, તો એ એક જ્ઞાતિ તો એના અંદર દૂધ ભરાવતી નથી. હવે ઘણા લોકો એમ કહેશે કે ભાઈ અમે આ લોકોએ આ ડેરીને અમે ફાઉન્ડ કરી હતી કે અમે આની સ્થાપના કરી હતી, અમે લોકો દૂધ ભરાઈએ છીએ, અમે આ પરસેવો વેડ્યો છે, અમે મહેનત કરીએ છીએ. ભાઈ, તમે મહેનત કરો છો એમાં કોઈ શંકાના સ્થાન નથી. હું એમ કહેવા માગું છું કે આ જેટલી પણ ડેરીના નામ લીધા એ આજની તારીખના અંદર વૈશ્વિક સ્તરે ઓળખાય છે અને આખા ભારતમાં અને દુનિયાના અંદર એના જેટલા બી ઉત્પાદનો જાય છે તો એનું કારણ એક જ્ઞાતિ નથી. એક જ્ઞાતિ દૂધ ભરાવતી હોય તો આટલી મોટી ના બની શકી હોત. બધી જ્ઞાતિઓ જે પણ પશુપાલન સાથે સંકળાયેલી હોય એ બધી જ્ઞાતિઓ આના અંદર દૂધ ભરાવે છે, ઉત્પાદનમાં ભાગ આપે છે અને જેના કારણે આ ડેરી આટલી મોટી થઈ, જેના કારણે આટલા પરિવારો, આટલી મહિલાઓ, આટલા વિસ્તારોનું સશક્તિકરણ થયું અને આપણા ભારતના અંદર આપણું દેશ જે ભારતમાં જે દૂધની કમી હતી એના જગ્યાએ આપણે અત્યારે હાલ ખપત કરતાં વધારે દૂધનું આપણે કહી શકીએ ઉત્પાદન કરીએ છીએ. તો એ દરેક જ્ઞાતિના લોકોનો કારણે છે. બરોબર કે નહીં? તો જે રીતે સ્થાપના અમુક કોઈ વ્યક્તિએ અમુક કોઈ જ્ઞાતિએ કરી એટલે એનો મતલબ એ ના થઈ જાય કે એ માલિકીની થઈ જાય. દરેક વ્યક્તિનું અંદર સહકારી માળખાના અંદર પ્રતિનિધિત્વ હોવું જોઈએ. બરોબર? હવે આના અંદર સમસ્યા શું આવી? તો જે તે સમયે જ્યારે સહકારી આ માળખાની શરૂઆત થઈ ત્યારે જે અમુક લોકો જાગૃત હતા, એ વખતે સમજતા હતા સહકારી માળખાની કે ડેરીની શું મહત્ત્વ હોય, એનાથી શું ફાયદા થાય. એ બધા લોકોએ જે ડેરીની જે મંડળીઓ હતી એ ગામડામાં રજીસ્ટર કરાવી, 11 વ્યક્તિઓ કે જે બી હતા. હવે કોઈ ઉદાહરણ તરીકે કોઈ ગામડું હોય કે જેના અંદર બીજી બધી જ્ઞાતિઓની સંખ્યા બહુ વધારે હતી, જેમ કે ઠાકોરની સંખ્યા બહુ વધારે હોય કે બીજી ઘણી બધી રાવળ હોય કે પછી દેવી પૂજક હોય કે પછી બીજા કોઈ બી જ્ઞાતિની બહુ વધારે સંખ્યા હોય, ભરવાડ સમાજની. પણ આ અમુક જ્ઞાતિઓ હોય એ વખતે જાણતી હતી કે ભાઈ ડેરી ક્ષેત્રનું શું મહત્ત્વ હોય, અને એટલા માટે એમની મંડળી રજીસ્ટર કરાઈ. અને એ મંડળી રજીસ્ટર કરાઈ એના અંદર એ બહુ વધારે સભ્યો હતા. બીજા સમાજોને સભ્યો લીધા, પણ મુખ્યત્વે એ સભ્યો હતા. એ પ્રમુખે બન્યા. પ્રમુખ બન્યા એટલે એમને ચૂંટણીમાં વોટિંગ કરવા માટેની સત્તા મળી. એના કારણે ડાયરેક્ટરો અને ચેરમેનો એ બનતા હતા અને બનતા ગયા. હવે આના અંદર સમસ્યા એ આવી કે 100% એ વખતે વધારે જાગૃત હતા, આ વસ્તુને જાણતા હતા, એટલા માટે એ થયું. પણ જેમ જેમ સમય ગયો તેમ બીજી બધી જે નાની મોટી જ્ઞાતિઓ હતી એમને મહત્ત્વ સમજાવ્યું સહકાર ક્ષેત્રનું, એમને પણ ભાગ લેવો હતો, એમને પણ પ્રમુખ બનવું હતું મંડળીનું, એમને પણ ડાયરેક્ટર અને ચેરમેન બનવું હોય. પણ આના અંદર થવા શું માંડ્યું કે ભાઈ આ જે જ્ઞાતિઓ હતી એમનું તો પ્રતિનિધિત્વ એકવાર દબદબો બની ગયો, એમને એક સંગઠન બનાવી લીધું, એમની માળખા ઉપર એમનું વર્ચસ્વ કરી લીધું, એટલે એમને બીજી કોઈ જ્ઞાતિનું પ્રતિનિધિત્વ થોડું થોડું છે ખરા, ના નથી પાડતો. ઘણા લોકો મંડળીના પ્રમુખ હશે, ઘણા લોકો ચૂંટણીમાં વોટે આપતા હશે, પણ બહુ ઓછું છે. જે એમની જે એટલું એ દૂધ ભરાવે છે કે જે એટલું એના પ્રતિનિધિત્વ હોવું જોઈએ સંખ્યાના હિસાબે, એટલું તો બિલકુલ જ નથી. અને જે તમે અત્યારે હાલ જે 16 ડાયરેક્ટરો ચૂંટાયા એના અંદર જોઈ શકો છો. અને બીજી વસ્તુ એટલે આ પરિસ્થિતિનું સર્જન થઈ ગયું કે જેના કારણે બીજા કોઈ બહાર જ નથી આવી શકતા. ઉદાહરણ તરીકે ઠાકોર સમાજના ઘણા લોકો હશે કે જેમના બહુ મોટી સંખ્યા છે ગામડામાં, બહુ બધા લોકો દૂધ ભરાવતા હશે, પણ એ લોકો પ્રમુખ બની જ નથી શકતા, બરોબર? અને જે પ્રમુખ હતા એ જ ચાલે જાય છે. સમરસના નામ ઉપર, એકતાના નામ ઉપર બસ આ જ ચાલે જાય છે. અને અમુક ઠાકોર સમાજના લોકોને બનાયા પણ હશે તો એવા લોકોને બનાયા છે કે જે ખાલી જે પેલા વ્યક્તિઓ જે કહે એટલું કરે, એના સિવાય બીજું કંઈ બોલવાનું નહીં, બીજું કંઈ કરવાનું નહીં. એમને સમાજના પહેલાં પોતાની સ્વાર્થ, હોદ્દા અને પોતાનું નાણાકીય ફાયદાનું વધારે જુઓ છે. આ પરિસ્થિતિ એ વાસ્તવિકતા છે. હવે આના લીધે સમસ્યા શું થઈ રહી છે કે એક ડાયરેક્ટરની વાત કરીએ તો 16 ડાયરેક્ટર, પણ એમાં ઠાકોર કોઈ નહીં, બીજી કોઈ નાની મોટી જ્ઞાતિનો કોઈ વ્યક્તિ જ નહીં. મારો પ્રશ્ન એ છે કે શું આ દૂધ નથી ભરાવતા? અરે સૌથી વધારે નહીં ભરાવતા હોય પણ બહુ વધારે તો ભરાવે જ છે ને, એમનો ફાળો તો છે જ ને, તો એમને કોઈ પ્રતિનિધિત્વ જ નહીં. બીજી વસ્તુ, હવે આ સહકારી ક્ષેત્રમાં ઘણા લોકો એ નથી વિચારતા કે સરકારી નોકરી મેળવવી હોય ને તો એમાં તો વાંચવું પડે, પરીક્ષા આપવી પડે, ભણો અને પછી તમે પાસ થો અને તારા જઈને નોકરી મળે, બે બે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ તૈયારી કરવી પડે. સહકારી ક્ષેત્ર એવું છે કે જેના અંદર તમે પહેલા દિવસથી નોકરી લાગી શકો છો, તમને ખૂબ સારો પગાર મળશે, 30 30 40 40 50 50 હજાર રૂપિયા, અને એના માટે ના કોઈ પરીક્ષા, ના કોઈ મેરિટ સિસ્ટમ. હવે આના અંદર અત્યારે હાલની પરિસ્થિતિ એ વાસ્તવિકતા છે આ વસ્તુની કે આજની તારીખમાં ડેરી ક્ષેત્રના અંદર કે સહકારી ક્ષેત્રના અંદર ખાલી અને ખાલી ઓળખાણ, ખાલી અને ખાલી તમે એમ કહી શકો પોતાના સગાવાલા અને પોતાના ઓળખાણવાળા અને એ જ લોકોને નોકરી આપવામાં આવે છે.
અને એના કારણે ડેરીમાં ભલે દૂધ બધી જ્ઞાતિના લોકો ભરાવતા હોય, બધા વિસ્તારના લોકોનું પ્રતિનિધિત્વ હોય, પણ નોકરી ચોક્કસ અમુક લોકોને જ મળે છે અને બીજા લોકોને નથી મળતી. અને આ પૂરેપૂરી રીતે પક્ષપાતી નીતિ છે, આના અંદર સુધારો થવો જોઈએ. અને જે નાની મોટી જ્ઞાતિના લોકોને નોકરીએ મળશે તો ભાગ્યે જ કોઈક સારી જગ્યાએ સારા હોદ્દા ઉપર મળશે, બાકી નાના મોટા કોન્ટ્રાક્ટના કામ જ એ કર્યા જશે. તો મારો પ્રશ્ન એ છે કે ડેરી, ધીરુભાઈ અંબાણીએ રિલાયન્સની સ્થાપના કરી, એ પોતાની પ્રાઇવેટ માલિકીની કંપની હતી, તો એના અંદર એ પોતાના બાળક મુકેશ અંબાણીના માલિક બનાવી દે તો કોઈના એમ ના કહી શકે કે તમે કેમ બનાવી દીધો, કે આને કેમ નોકરી આપી, કારણ કે એ પર્સનલ માલિકીની હતી. પણ સહકારી ક્ષેત્ર કોઈ વ્યક્તિની કે કોઈ પણ સમાજની માલિકીની વસ્તુ નથી. એ દરેક સમાજ જે એના અંદર દૂધ ભરાવતું હોય, એના અંદર જોડાયેલું હોય, દરેકની માલિકીનું છે. અને એના અંદર યોગ્યતાના આધાર ઉપર યા તો પછી દરેક સમાજ જેટલા પ્રતિનિધિત્વ, ઉદાહરણ તરીકે કોઈ સમાજ જેટલું બી દૂધ ભરાવતા હોય, દરેક સમાજો કોઈ 5% ભરાવતું હોય, કોઈ 25%, કોઈ 20%, તો દરેકને એના હિસાબે નોકરી મળવી જોઈએ. અને જો નોકરીઓ આપવામાં આવતી હોય, પછી પરમનન્ટ હોય કે કોન્ટ્રાક્ટ હોય, તો દરેક સમાજનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. જે 2% ભરાવે એને 2% આપો, જે 25 ભરાવતો હોય એને 25 આપો, પણ આપવી તો પડે ને. ખાલી અમુક જ્ઞાતિઓ ત્યાં આગળ નોકરી લઈ લે ખાલી ઓળખાણના લીધે અને સગા સંબંધીઓ, એટલે એ વસ્તુ બિલકુલ વ્યાજબી છે નહીં, બરોબર? તો આ વસ્તુ ઉપર તો આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ કે આવી રીતે તો નોકરીઓ ના જ આપવાની હોય. હવે આપણે આના અંદર વાત કરીએ કે આના અંદર શું સુધારા થઈ શકે છે. હવે આ તો સમસ્યાઓની વાત થઈ કે ભાઈ કાયદેસર જોવા જઈએ તો એના અંદર તમને પૂરેપૂરી ડાયરેક્ટરના અંદર ના પ્રતિનિધિત્વ મળે છે, ના નોકરીના અંદર પ્રતિનિધિત્વ મળે છે, અને 100% વસ્તુ સુધારો થવી જોઈએ, પારદર્શિતા હોવી જોઈએ. અને તમારા વસ્તુ જોઈતી હોય તો તમે ડેરીના અંદરથી, ડેરીને અમુક ચેલેન્જ આપું છું કે ડેરીને વિનંતી કરું છું કે તમે બનાસ ડેરી હોય કે દૂધસાગર કે સાબર ડેરી, તમે પબ્લિશ કરો ડેટા કે ભાઈ તમારા જોડે કુલ જેટલા બી લોકો કામ કરે છે જુદા જુદા હોદ્દા ઉપર, એમાં કોણ કયા લોકો કામ કરી રહ્યા છે અને એના કયા આધાર ઉપર લેવામાં આવ્યા હતા. ખબર પડી જશે કે દરેક લોકોને પ્રતિનિધિત્વ નથી મળતું અને જે મળવું જોઈએ, બરોબર? હવે વાત કરીએ કે આના અંદર શું સુધારા કઈ રીતે થઈ શકે છે અને કેમ જરૂરી છે. તો સૌથી પહેલાં તો હું એક વસ્તુ કહેવા માગીશ કે જે અત્યારે હાલ બનાસકાંઠાના અંદર ઠાકોર સમાજના સાંસદ છે, બીજા ધારાસભ્યો બી ચૂંટાયેલા છે આપણા, અને કોંગ્રેસ ભાજપ બધામાંથી ચૂંટાયેલા છે. તો હું પહેલાં તો એમને એ વિનંતી કરીશ કે જેમ કે ગેનીબેન સાંસદ સભ્ય ચૂંટાયા તો એ ઠાકોર એકલા સમાજ માટે કામ નથી કરતા, એ રોડ બનાવે, રસ્તા બનાવે, સ્વાસ્થ્યની સગવડો સરખી કરે, તો દરેક માટે હોય. એ જ રીતે દરેક સંસ્થાઓ, દરેક સમાજની સંસ્થાઓમાં એ ફાળો આપે, કારણ કે એમનું કામ છે દરેક સમાજ માટે કામ કરવું. એવી જ રીતે સહકારી ક્ષેત્રનું કામ છે દરેકે દરેક સમાજના જે લોકો જોડાયેલા હોય એના માટે કામ કરવું. અને હું આજે ધારાસભ્યો અને સાંસદ સભ્યો ભાજપના હોય કે કોંગ્રેસના હોય, હું વિનંતી કરીશ કે તમે આ મુદ્દા ઉપર ધ્યાન આપો, તમે આ મુદ્દાની રજૂઆત કરો અને આ મુદ્દાના અંદર સુધારો કરો કે જેના કારણે સહકારી ક્ષેત્રે દરેક વ્યક્તિનું પ્રતિનિધિત્વ મળે. ક્યાં સુધી આવી રીતે જ તમે કહી શકો કે એક અન્યાયકારી અને શોષણકારી નીતિ ચાલતી રહેશે? તો કાર્ય 100% વસ્તુ પર કામ થવું જોઈએ અને આમાં સુધારા થવા જોઈએ.
બીજી વસ્તુ, હું તમને એક વસ્તુ કહેવા માગું છું કે જ્યારે તમારા ગ્રામ્ય લેવલે જે તમારી મંડળી હોય એના પ્રમુખના કે એના જે સદસ્યો માટેની ચૂંટણી થતી હોય તો સમરસતાના નામ ઉપર અને એકતાના નામ ઉપર એકના એક વસ્તુ ના ચલવી લો કે ભાઈ તમે જ પ્રમુખ હતા, તમને જ બધું આવડે છે અને તમે જ પ્રમુખ રહેશો. ના, સમરસતાનો મતલબ થાય કે ભાઈ આ વખતે તમે પ્રમુખ બન્યા તો બીજી વખતે અમે પ્રમુખ બનીશું. એક જ વ્યક્તિ પ્રમુખ બન્યા જાય અને એક જ વ્યક્તિ ચૂંટણીમાં વોટ આપે એવું ના હોય. ચોખવટ કરી નાખો કે ભાઈ આ વખતે જો તમે પ્રમુખ છો, તમારા જોડે સત્તા છે વોટ આપવાની, તો આવતી વખતે અમારી હશે. અને આ રીતે સમરસતા ચાલે જ્યારે બધાનો વિકાસ થાય. અને જો આવી રીતે સમરસતા નથી મળતી અને સમરસતાના નામ ઉપર તમને ખાલી હાશિયા ઉપર ધકેલી દેવામાં આવે છે, તો પછી ચૂંટણી લડો, ચૂંટણી લડો, સંખ્યાબળ છે, જીતો, સદસ્ય બનો, પ્રમુખે બનો, ડાયરેક્ટરે બનો અને પછી જેટલા આગળ જઈ શકતા હોય એટલા જો અને નોકરીએ મેળવો. બનાસકાંઠાના અંદર આજ સુધી ઠાકોર સમાજની સૌથી વધારે વસ્તી હોવા છતાં એને સાંસદની ટિકિટ નહોતા આપતા. આ વખતે આપી કોંગ્રેસે. અને એ જગ્યાએ સામે ગમે તેટલું સક્ષમ વિપક્ષ હતું, ગમે તેટલા તમે કહી શકો બધા જ એમના જોડે જેટલા કહી શકો એ બધી જ વસ્તુ એમના જોડે હોવા છતાં, સહકાર ક્ષેત્રની તાકાત હોય, દરેક વસ્તુ એમના જોડે હોવા છતાં ગેનીબેન જીતી ગયા. કેમ કે આપણી એકતા બતાવી, ઠાકોર સમાજ હોય કે બીજા નાના મોટા બધા સમાજ હોય, અને જીતી ગયા. તો હું કહેવા માગું છું કે ગેનીબેન જીતી ગયા, એવી જ રીતે આપણે જો આપણા જ પ્રમુખ બનાવીએ, આપણા જ ડાયરેક્ટર બનાવીએ, તો એના કારણે આપણે જ આ વસ્તુમાં આગળ વધીએ તો આપણા કેટલા લોકોનું પ્રતિનિધિત્વ મળી શકે, કે જે ડેરીના નાના મોટા જે મુદ્દા હોય એનું સમાધાન આવી શકે. અને બીજું કે જે નોકરી લાગવાની હોય સહકારી ક્ષેત્રના અંદર સારામાં સારા પગારવાળી, તો કેટલા લોકો નોકરી લાગી શકે, કેટલા લોકોનું જીવન સુધરી જાય અને કેટલો આર્થિક રીતે પ્રગતિ થાય. એટલા માટે હું એક જ વિનંતી કરીશ કે સૌથી પહેલાં તો આપણા જે લોકો હોય ઠાકોર સમાજના, અન્ય દરેક જે નાના મોટા સમાજોના હોય, રાવળ હોય કે પછી ભરવાડ હોય કે બીજા નાના મોટા જે બી દેવી પૂજક, દરેક ભેગા થાવ, દરેક પોતાના સત્તા પોતાનું પ્રતિનિધિત્વ માગો. પછી એ ગામની મંડળી હોય કે પછી ડાયરેક્ટર હોય કે પછી ચેરમેન પદ હોય, દરેક જગ્યા ઉપર. અને હા, નોકરીના અંદર, બરોબર. સાથે સાથે હું માનનીય જે આપણા સહકાર ક્ષેત્રનું મહત્ત્વ સમજીને જે અત્યારે મંત્રાલય બનાવવામાં આવ્યું છે, જેના અત્યારે હાલ મંત્રી છે શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અને અહીંયા આગળ આપણે ગુજરાતના અંદર જે સહકાર ક્ષેત્રના જે રાજ્ય કક્ષાના મંત્રી છે જગદીશભાઈ પંચાલ સાહેબ, દરેકને હું વિનંતી કરીશ કે ભાઈ અત્યારે હાલ આજની તારીખના અંદર સહકાર ક્ષેત્રમાં 100% સુધારા થવા જોઈએ અને એના માટે સુધારા કરવામાં આવે કે જેથી સમગ્ર લક્ષ્ય વિકાસ થાય, સબકા સાથ સબકા વિકાસ અમલમાં આવે. અમુક લોકોનો જ વિકાસ થાય તો એ સહકાર ક્ષેત્રનો ઉદ્દેશ સફળ થશે નહીં.
અને સહકાર ક્ષેત્રના જે અત્યારે હાલ લોકો છે એમને એ સમજવું પડે કે સહકાર ક્ષેત્ર કોઈ વ્યક્તિની કે કોઈ જ્ઞાતિનું નથી. સહકારી ક્ષેત્ર દરેકનું હોવાના કારણે રાજ્ય અને કેન્દ્ર સરકાર સબસિડી આપે છે, એના અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે પૈસા આપે છે, પશુપાલકોનો ફાયદો થાય એના માટે પૈસા આપે છે અને દરેક રીતે મદદ કરે છે જેથી સહકારી ક્ષેત્રનો વિકાસ થઈ શકે. એટલા માટે હું વિનંતી કરીશ કે આપણે વસ્તુ સમજવી પડશે અને અત્યારે હાલમાં જે વસ્તુ કીધી એ આપણે તાત્કાલિક ધોરણે સુધાર કરીએ તો મારા હિસાબે એનાથી સમગ્ર લક્ષ્ય વિકાસ થઈ શકશે. ઓબીસીની એકતા ખૂબ જરૂરી છે, પણ એના માટે સૌથી પહેલાં ઓબીસીની દરેક જ્ઞાતિનો વિકાસ જરૂરી છે અને એટલા જ માટે હું ઓબીસી અનામત વર્ગીકરણની વાત કરું છું અને એટલા જ માટે હું દરેક જ્ઞાતિના વિકાસની વાત કરું છું. તો તમે આ વિષય ઉપર શું તમારા વિચારો છે મને કોમેન્ટમાં જણાવો અને આ વિડીયોને એટલો શેર કરો કે જેથી ગુજરાતના દરેક વિસ્તારના અંદર આની માહિતી પહોંચી શકે. જય માતાજી.